નમસ્કાર મિત્રો, weather ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાદળ, પવન અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે ખાસ જે આપણે વાદળ, પવન અને તાપમાન આ ત્રણ વસ્તુની માહિતી આપવાની છે, એમાં સૌપ્રથમ હું આપણે આ માહિતી આપી દઉં પવન વિશેની. પવન વિશે આમ જોવા જઈએ તો છેલ્લા ચાર પાંચ દિવસ આપણે પવનની સ્પીડમાં વધારો પણ થયો હતો, જેમાં રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળ્યા. તો એના જે ગસ્ટિંગ હતા, એટલે કે જે ઝટકાના પવન હતા, એ ત્રીસ અને ઘણી જગ્યાએ ત્રીસ કરતાં પણ વધારે સ્પીડના ઝટકાના પવન જોવા મળ્યા. ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા હોય, વાવથરાદ જેવા વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર પવનની સ્પીડ થોડીક વધારે ત્રીસ ઉપર પણ જોવા મળી હતી. એટલે રાજ્યની અંદર પવનની સ્પીડમાં જે વધારો થયો હતો, પણ જેવી રીતે આપણું અનુમાન હતું એ મુજબ હવે પવનની સ્પીડમાં પણ આજથી ઘટાડો થયો છે. જોકે પવનની સ્પીડ છે અત્યારે નોર્મલ નજીક આવી રહી છે. આજની તારીખે જોવા જઈએ તો આજે પંદર માર્ચ બે હજાર પચીસના રોજ એવરેજ ગુજરાતના અલગ અલગ વિસ્તારો પ્રમાણે જોવા જઈએ તો બારથી લઈ અને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે. હવે આ બારથી લઈને પંદર કિલોમીટરની ઝડપ છે એ પણ આવનારા એક બે દિવસની અંદર હજુ વધારે ઘટશે. ઘટી અને લગભગ આવતીકાલે પવનની સ્પીડમાં બે પોઈન્ટનો ઘટાડો થશે અને એના પછી પણ ફરીથી પાછો બે પોઈન્ટનો ઘટાડો થશે. એટલે લગભગ પરમ દિવસે સત્તર તારીખથી પવનની ઝડપ છે એ નવથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. એટલે પવનની સ્પીડ જે હતી એ ઘટી ગઈ છે અને હજુ પણ આવનારા દિવસમાં પવનની સ્પીડમાં ઘટાડો થશે. એ સાથે વાત કરવાની છે તાપમાન અને વાદળની. વાદળ અને તાપમાનની બંને વાત એક સાથે એટલા માટે કરવાની છે કેમ કે વાદળ થયા હતા એ પણ તાપમાનને કારણે થયા હતા. જેવી રીતે જોવા જઈએ તો આપણે પાછળના દિવસમાં એટલે કે નવથી તેર માર્ચ દરમિયાન જે એક હીટવેવનો રાઉન્ડ જોવા મળ્યો એ પણ આપણે અગાઉથી આગાહી આપી હતી, એ જ મુજબનો હીટવેવનો રાઉન્ડ જોવા મળ્યો. અનેક વિસ્તારોની અંદર તાપમાન ચાલીસ ડિગ્રી તો અમુક વિસ્તારોની અંદર એકતાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન પણ નોંધાયું હતું. જોકે આ તાપમાનની અંદર ચૌદ તારીખથી ધીમે ધીમે ઘટાડો પણ થઈ રહ્યો છે. તેર તારીખે હીટવેવનો રાઉન્ડ પૂરો થઈ ગયો. ગઈ ગઈકાલે એટલે કે ચૌદ તારીખ હતી ગઈકાલે ગઈકાલે તાપમાનમાં ફરીથી બે ડિગ્રીનો ઘટાડો થયો અને આજે પણ તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો થયો છે. હજુ આવનારા એક બે દિવસ તાપમાન ઘટશે, એટલે જે નોર્મલ તાપમાન છે એ ચાલીસ અને એકતાલીસ બેતાલીસ ડિગ્રી પહોંચ્યું હતું એની જગ્યાએ હવે એવરેજ તાપમાન છે એ રાજ્યના અલગ અલગ વિસ્તારો પ્રમાણે આવનારા થોડા દિવસ એટલે કે એકવીસ તારીખ સુધી, એક અઠવાડિયું સુધી તાપમાન ઘટેલું રહેશે. જો કે આ ઘટેલા તાપમાનમાં પણ આપણે ઉનાળા જેવો અહેસાસ થશે. તાપમાન ઘટેલું રહેશે છતાં પણ પાંત્રીસ ડિગ્રી નીચે નથી જવાનું, એટલે આપણે બપોરના સમયે આકરો તાપ છે એ કન્ટિન્યુ જોવા મળશે, જેમાં તાપમાન છે એ પાંત્રીસ ડિગ્રીથી લઈ અને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે અને આઇસોલેટેડ એરિયાની અંદર આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી જોવા મળશે. પણ ઓલ ઓવર જે ચાલીસ ડિગ્રી સુધીનું તાપમાન હતું એ ચાલીસ ડિગ્રીની અંદર તાપમાન છે એ આપણે એકવીસ તારીખ સુધી જોવા મળશે. જોકે અત્યારે જે તાપમાન ઘટ્યું છે પણ એની સાથે અમુક અમુક વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ પણ થયું છે. જોકે આપણે ઘણા સમયથી કહેતા હતા કે ચૌદ તારીખ બાદ વાદળછાયું વાતાવરણ પણ થશે. જોકે આપણે વચ્ચે એવી પણ એક માહિતી આપી હતી કે લો લેવલના વાદળ બંધાશે તો અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે. જોકે અત્યારે જે આ વાદળો અત્યારે થયા છે, આજે પંદર તારીખે રાજ્યના અનેક વિસ્તારની અંદર તમે વાદળ જોતા હશે. આ વાદળ છે એ હાઈ લેવલના છે. હાઈ લેવલના વાદળ હોવાને કારણે ઝાપટાની જે શક્યતાઓ હતી, ઝાપટાનો ખતરો હતો, એમાંથી આપણે બચી ગયા છે. જો આ વાદળ હાઈ લેવલની જગ્યાએ લો લેવલના બંધાણા હોત તો ચોક્કસથી ઝાપટા પડવાની શક્યતા હતી, પણ હવે ઝાપટા પડવાની શક્યતા આપણે ટળી છે, એ ખતરો આપણે ટળી ગયો છે, એટલે કોઈ એનાથી ગભરાવાનું નથી. જોકે લો લેવલના વાદળ બન્યા હોત ને ઝાપટા પડ્યા હોત તો પણ સીમિત વિસ્તારમાં છૂટા છવાઈને એકદમ સામાન્ય ઝાપટા પડે, એમાં કોઈ નુકસાન થાય એવા ઝાપટાની આગાહી હતી નહીં. એ પણ આપણે આગળના વિડીયોની અંદર વાત કરી ચૂક્યા છે. જોકે હવે આપણે સામાન્ય ઝાપટા પડવામાંથી પણ બહાર આવી ગયા છે, કેમ કે વાદળ બંધાણા છે, પણ આ હાઈ લેવલના વાદળ છે, એટલે કે એની ઊંચાઈ વધારે છે, નીચા નથી. એટલે આપણે આ વાદળ છાયું છે. જોકે આવતીકાલે આ વાદળ ઘટશે અને પરમ દિવસે સત્તર તારીખે ફરીથી પાછા વાદળ થશે. અત્યારે ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં વાદળ છે. સત્તર તારીખે લગભગ પચાસથી સાઠ ટકા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. અને વાદળછાયું વાતાવરણ વચ્ચે એક કોઈક દિવસ ખુલ્લું વાતાવરણ જોવા મળે, વળી પાછું એક દિવસ વાદળછાયું વાતાવરણ જોવા મળે. આ જ રીતનું હવામાન છે એકવીસ તારીખ સુધી ચાલશે અને જે તાપમાન છે એ ચાલીસ ડિગ્રી કરતાં નીચું છે એ પણ એકવીસ તારીખ સુધી રહેશે. એટલે ઘટેલું તાપમાન, ઘટેલો પવન અને વાદળછાયું વાતાવરણ, આ પ્રકારનું હવામાન છે એકવીસ તારીખે એકવીસ તારીખ સુધી જોવા મળશે. અને બાવીસ માર્ચ બે હજાર પચીસથી ફરીથી આકાશ છે એકદમ ચોખ્ખું થઈ જશે, પવન નોર્મલ સ્પીડમાં રહેશે, પણ તાપમાન છે એ બાવીસ તારીખથી વધશે. અને બાવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધી, બાવીસ માર્ચથી ત્રીસ માર્ચ દરમિયાન હીટવેવનો બીજો રાઉન્ડ પણ આવી રહ્યો છે, જેની પણ દરેક મિત્રોએ માનસિક તૈયારી રાખવાની છે. બાવીસ તારીખથી ફરીથી તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને પાર કરશે, એકતાલીસ બેતાલીસ ડિગ્રી, અને કદાચ એવું બની શકે કે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં તાપમાન એક બે સેન્ટરની અંદર તેતાલીસ ડિગ્રીએ પણ પહોંચી શકે છે. એટલે બાવીસ તારીખથી નવો હીટવેવનો રાઉન્ડ આવશે, ત્યાં સુધી હીટવેવના રાઉન્ડનો કોઈ ખતરો નથી. પણ આ એક ચોક્કસથી છે કે તાપમાન છે એ ઉનાળા જેવો અહેસાસ તો બપોર દરમિયાન કરાવતો જ રહેશે. એટલે ખાસ કરીને પવન, વાદળ અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી હતી એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું. દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. ધન્યવાદ.